વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાંથી કચરા કલેક્શન માટે ડોર-ટુ-ડોર વ્હીકલ સોસાયટીમાં જોવા નથી મળતા, ત્યારે રોજેરોજ અનેક વિસ્તારોમાં રહેતા નાગરિકો વેદના સાંભળવાનો સમય નથી, ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આજરોજ જે તે કોન્ટ્રાક્ટર દ્વારા નવીન વ્હીકલ લાવવામાં આવ્યા છે, પરંતુ હાલમાં ધૂળ ખાઈ રહેલા જોવા મળેલ છે, ત્યારે કેટલાક વાહનોને ગોબા પડી ગયા છે. વડોદરા શહેરમાં નવીન વ્હીકલ હોવા છતાં ઉપયોગ કેમ કરવામાં નથી આવી રહ્યો? શું નેતાઓ મંત્રીઓની રાહ જોઈ રહ્યા છે? તેવો અનેક સવાલો સામાજિક કાર્યકર દ્વારા કર્યા હતા. આરોગ્ય અધિકારી નગરજનોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેમ સ્પષ્ટ જોવા મળે છે. હાલમાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે. વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે દરેક વિસ્તારમાં ગંભીર ગંદકીના ઢગલા જોવા મળે છે. ઠેર ઠેર જગ્યાએ પાણીનો ભલા ભરાવો જોવા મળે છે, ત્યારે જો કોઈપણ વિસ્તારમાં કોલેરો, મેલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાશે તો જવાબદાર કોણ? જે તે તાત્કાલિક ધોરણે પાયાની જરૂરિયાતની સુવિધાને ધ્યાનમાં રાખીને વહેલા વહેલી તકે નાગરિકોને સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જે તે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવે, સાથે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે ન આવે તો તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ જે સંજયનગર આવાસ યોજના જે હતી, આવાસ જે ઘર બનાવવાના હતા, એ જ જગ્યા ઉપર હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અસંખ્ય પ્રમાણની અંદર ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ, જે નવીન ગાડીઓ હાલમાં ખસ્તા હાલતમાં છે. સાથે જે કહેવાય છે કે આ વિસ્તારના લોકો હાલમાં રોજે રોજ અહીંયા ગાડીથી ફરિયાદ કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ આવી જોઈએ, પરંતુ આવતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો હોય તેવી તેવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેર સ્વચ્છતાના ક્રમાંકે પણ આજે પાછળ છે. એનું મુખ્ય કારણ એ છે કે આજે એક એક દોઢ દોઢ મહિનાથી જે આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની નવી ગાડીઓ છે, આ નવી ગાડીઓ કેમ વિસ્તારોમાં મોકલવામાં નથી આવતી, આ સમજાતું નથી. એટલે ખાસ કરીને અમારી માંગણીને અમારી રજૂઆત એક જ છે કે વડોદરા શહેરની અંદર સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરાની વાતો થતી હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના હિત માટે અને વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિઓ તરીકે એ આ જે તમામ ગાડીઓ છે, આ વહેલામાં વહેલી તકે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ તમામ વિસ્તારોમાં ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.